બી એમ ચાવડા ઘટના એવી બને છે કે રાતના અહીંયા ગમે ત્યારે ચક્કર મારો કે રાતે ગમે ત્યાંથી દીપડો ગમે ત્યાં દીપડાની ફૂલ બીક રે છે અમને અહીંયા રાતે ગમે ત્યારે મજૂર સુતા હોય તો ફૂલ બીક રે છે રાતે ગમે ત્યાં આપણે વાડી પીનું રખોપુ કરવું હોય તો નથી કરી શકતા રોજ ભૂનનો નો ફૂલ ત્રાસ છે તો રાતે અમારે રખોપુ કરવું કે દીપડાનું ધ્યાન રાખવું અમારે દીપડો અહીંયા દોઢ થી બે મહિનાથી દેખાય છે ફોરસ અમે બે ત્રણ વાર જાણ કરી તોય કડક પગલા કોઈ લેતું નથી માંગણી એ જ છે કે જલ્દી કોરસ વિભાગ જલ્દી ને જલ્દી કડક પગલા લે જલ્દી આ દીપડા ને પકડી જાય નિલેશ આ દીપડો અમે જોયો ખાડા નો ટાઈમ હતો અને બધા ભાઈ છોકરા તો ખોઈ ગયા હતા અમે બધાય ખોઈ ગયા હતા ખાટલા હરણ ભટકાણો ને પાણી નો લોટો ભરેલો હતો નેત્રે જાગી ગયો પસ ના દીપડો અને ઓરડી માં આ અંદર આટો માર ને બહાર નીકળતો ખાટલા બહાર આતો નેત્રે ખાટલા હરે ભટકાણો અમે પછી આખાર નજીક થી આવી ગયો નેત્રે પછી ગડી ખાટલા પર શાંત પડી રહ્યા ને પછી થોડો આગળ ગયો નેત્રે બદાન જગાડે ના કોઈ ન થા તો મારવાડી 4 જણા હતા એમાંથી બે તો વયા ગયા ને બે હજી સહી જવાના છે આ પાંચ દીમાં મારું નામ છે લક્ષ્મણભાઈ અમિરભાઈ ઉંબોલ પોરાપીપરિયા કાંટનાદ સાહેબ એવું છે આ દીપડો વાડીયા બહુ હેરણ કરે છે માણસો ડિયે છે એક દિવસ હું રૂમ માં ઘડી ગયો તો પછી આ માણસો તો હુતા તો જાગી ગયા પછી તો આખી રાત જઈ ગયા સૂતા નહીં પણ એક જ છે સાહેબ અમારે કે આને જેમ બને માને વેલા પકડે દીપડાનો ત્રાસ છે સાહેબ બે મહિના થયા મજૂરો સાહેબ વયા જાય ને રાત આખી જાગે દિવસ ને કામ શું કરે બે ત્રણ વાળી ના તો લબ્બાસા ભરીને વૈયા ગયા કે અમારે બાલ બસા નાના નાના એનું ધ્યાન રાખવું કે રાતે જાગવું મેહરુ ભાઈ કોઠ્યવા

મગફળી ને કપાસના બધા પાક મોસમ આવે અને અત્યારે દીપડાની ભય થી બધા એક પણ આદિવાસી છે નહીં અને જે ખેડૂતો છે એ પાંચ જણા ભેગા થઈને આવવું પડે રાતે તો આવી જ નથી પણ દિવસના આજુબાજુ ચાર પાંચ હોય તો જ અહીંયા વાડી આવી શકે એમ્સ રોડ છે એમ્સના જે દર્દીઓ છે એને પણ હાલકી ભરે પડે બહુ અને ઈ લોકોના જે કર્મચારી છે ડોક્ટરો છે સિસ્ટરો છે પૂછે કે ભાઈ દીપડો નીકળો તો દીપડો નીકળો તો પણ દીપડો એમ કઈ ઉભો નથી રહેતો વન વિભાગ જ એની સોલ્યુશન લે આવે તો જ આ અલ્બન એમ છે પૂરેપૂરો ભાઈ આ સાઈડ કોઈ એને આવતું જ નથી દિવસના